Rajkot ના નામાંકિત બિલ્ડર લાડાણીના સાતસો કરોડની બેનામી વ્યવહારમાં ઈન્કમટેક્સ વિભાગ દ્વારા એક બાદ એક ખુલાસો કરવામાં આવી રહ્યો છે. ઈન્કમટેક્સ વિભાગની તપાસમાં ખુલાસો થયો છે કે સાતસો કરોડમાં દસ કરોડ ભાજપના નેતાના નામે હોવાની ચોંકાવનારી વિગત હાથ લાગી. ભાજપના નેતાઓ રોકડમાં વ્યવહાર કર્યો હોવાનું સામે આવ્યું છે. પોતાના ડ્રાઈવર અને સગા સંબંધીના નામે બિલ્ડર લાડાણી ગ્રુપમાં રોકાણ કર્યું. બે હજાર ઓગણીસથી ભાજપના નેતા લાડાણી બિલ્ડર્સમાં રોકાણ કરતા હોવાનું સામે આવ્યું છે. ભાજપના નેતાની સાથે સાથે જ અનેક ડોક્ટરોના પણ રોકાણ ખુલ્યું છે. ઉલ્લેખનીય છે કે છ માસ પહેલા ઇન્કમટેક્સ વિભાગ દ્વારા સર્ચ દરમિયાન ઝૂંપડપટ્ટીમાંથી ઓડીમાં દસ્તાવેજો કબજે કર્યા, જેની ચકાસણીમાં ચોંકાવનારી વિગતોનો ખુલાસો થઈ રહ્યો છે.
Rajkot ના નામાંકિત બિલ્ડર લાડાણી ગ્રુપ પર આયકર વિભાગ દ્વારા પાડવામાં આવેલી રેડમાં મોટો ખુલાસો થયો છે. જે પ્રમાણે આપને દ્રશ્યો દેખાડવા માંગીશ કે લાડાણી ગ્રુપનું આ મસમોટું જે બિલ્ડિંગ છે કે સાતસો કરોડની બેનામી સંપત્તિ અને બેનામી વ્યવહારો છે એ તેનો જે ખુલાસો છે તે આયકર વિભાગ દ્વારા કરવામાં આવ્યો છે. જે આયકર વિભાગની તપાસમાં આ જે ચોંકાવનારી વિગતો છે તે પ્રકાશમાં આવી છે. સાતસો કરોડમાંથી દસ કરોડ તો માત્ર ભાજપના નેતાઓના નામે હોવાની જે ચર્ચાઓ છે તેમણે જોર પકડ્યું છે. તો બીજી તરફ ભાજપના નેતાઓ રોકડમાં વ્યવહાર કર્યો હોવાનું સામે આવ્યું છે. તો બીજી તરફ કહી શકાય કે બે હજાર ઓગણીસ થી આ ભાજપના જે નેતા છે તે લાડાણી બિલ્ડર્સ જે પાસે રોકાણ કરાવતા હતા. તો બીજી તરફ જે છ માસ પહેલા જે રેડ પાડવામાં આવી હતી, આ રેડ દરમિયાન લાડાણી બિલ્ડર ગ્રુપ દ્વારા જે એક ઓરડી રાખવામાં આવી હતી અને ઓરડીમાં જ તેઓ જે કહી શકાય કે દસ્તાવેજી પુરાવાઓ અને બેનામી સંપત્તિ તેમજ રોકડ રકમ રાખતા હતા. એટલે ચોક્કસપણે સાતસો કરોડ જેટલી જંગી જે રકમના જે બેનામી વ્યવહારો છે તે આયકર વિભાગની તપાસમાં સામે આવ્યા છે. ત્યારે હવે એવું ચર્ચાએ જોર પકડ્યું છે કે આ જે ભાજપના નેતા છે તે કોણ? લકીરાસી ઝાલા, GSTV.